નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બે હજારનો હપ્તો, ત્રણસો યુનિટ મફત વીજળી, કપાસના ભાવ, જીરુના ભાવ અને લસણના ભાવ અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ખેડૂતો માટેના મોટા સમાચાર દરરોજ તમને મળતા રહે. તો પહેલાં મોટા સમાચાર લસણની બજાર અંગે જોવા મળી રહ્યા છે. લસણમાં મંદીનો દોર યથાવત છે. પ્રતિમણે બસોથી પાંચસોનો કડાકો બોલ્યો છે. તો ખાસ કરીને લસણના ભાવ નરમ રહ્યા હતા અને ગુજરાતમાં જૂના લસણની આવકો હવે પૂરી થઈ ગઈ છે. મધ્યપ્રદેશમાં નવા લસણની આવકો પણ થોડી થોડી થઈ રહી છે, જેને કારણે પ્રતિમણે બસોથી પાંચસો રૂપિયાનો કડાકો બોલ્યો હતો. ત્યારે રાજકોટમાં આઠસો પચાસ કટાની આવક સામે ભાવ બે હજારથી પિસ્તાલીસો, ગોંડલમાં આઠસો કટાની આવક સામે બારસોથી બેતાલીસો અને જામનગરમાં ત્રણસો કટાની આવક સામે બારસોથી ઓગણપચાસોના ભાવ. અન્ય તરફ જીરુની વાત કરીએ તો જીરુની બજારમાં સતત બીજા દિવસે સુધારો જોવા મળ્યો છે. ઊંઝામાં નવા જીરુની શુક્રવારે દસથી બાર હજાર બોરીની આવક હતી અને ભાવમાં પણ સ્થિરતા જોવા મળી હતી. હાજર બજારમાં નવા જીરુની આવકો વધી છે, પરંતુ સામે સૂકા માલની આવકો વધી હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. જીરુના વેપારીઓ કહી રહ્યા છે કે જીરું વાયદો પચીસ હજારની ઉપર ટકી રહેશે ત્યાં સુધી બજારમાં ઘટાડો દેખાતો નથી. જ્યારે જીરું વાયદો શુક્રવારે એકસો પચીસ રૂપિયા વધીને પચીસ હજાર ચારસોની સપાટી પર બંધ રહ્યો હતો. અન્ય તરફ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળતા બે હજારના હપ્તા બાબતે મોટા સમાચાર મળી રહ્યા છે. પીએમ કિસાન યોજના હેઠળ ભારત સરકાર દ્વારા પંદરમા હપ્તાની જે રકમ છે તે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. જે લાભાર્થીઓને પંદરમો હપ્તો મળ્યો ના હોય તેઓએ પંદરમો હપ્તો અને આગામી સોળમો હપ્તો મેળવવા માટે તમામ લાભાર્થીઓએ ઈ કેવાયસી ફરજિયાત કરાવી લેવું, અન્યથા બે હજારનો હપ્તો નહીં મળે. અન્ય તરફ કપાસ ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. કપાસ વાયદો રોકેટ ગતિએ જોવા મળી રહ્યો છે. કપાસ વાયદો દોઢ વર્ષની ઊંચાઈએ પહોંચતા કપાસમાં તેજીના એંધાણ વર્તાઈ રહ્યા છે. વૈશ્વિક કોટન વાયદો છે તે પંચાણું યુએસડીને પાર થયો છે. થોડા સમય માટે જોકે વાયદો સુધરતા ભારતીય બજારમાં અસર જોવા મળી છે. અનેક યાર્ડોમાં ઊંચામાં પંદરસો ઉપર કપાસના ભાવ બોલાઈ રહ્યા છે. રાજકોટ યાર્ડમાં ઊંચામાં પંદરસો અગિયાર, બોટાદમાં પંદરસો પંદર રૂપિયા, જામજોધપુરમાં પંદરસો એકાવન અને જામનગરમાં પંદરસો પચાસ તો માણોદરમાં પંદરસો પચાસ રૂપિયા સુધી ઊંચામાં ભાવ બોલાયા. તો અન્ય મોટા સમાચાર ત્રણસો યુનિટ મફત વીજળી બાબતે સામે આવી રહ્યા છે. પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત મફત વીજળી યોજના શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે અને પીએમએ પોતાના એક્સ પર પોતાની આ પોસ્ટ કરીને માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે પંચોતેર હજાર કરોડના રોકાણ સાથે રૂફટોપ સોલાર સિસ્ટમ દ્વારા એક કરોડ ઘરોને વીજળી પૂરી પાડવામાં આવશે, જેના કારણે આ ઘરોને દર મહિને ત્રણસો યુનિટ સુધી વીજળી મફત આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે P M Suryaghar dot government dot in પર જઈ અને તમે અરજી કરી શકો છો.